Hello friends, feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત છે. આજે હું તમારી સાથે જે મેં આના પહેલાં એક વિન્ટર લોશન મેં તમારી સાથે ક્રીમ શેર કર્યું હતું બદામ અને કેસરનું, આજે પણ હું તમારી સાથે ક્રીમ જ શેર કરવાની છું. એ પતી ગયું છે મારે. તમે કલર જોઈ શકો છો. આ કલર મતલબ પર્ટિક્યુલર એક્ઝેક્ટ આ ફૂલનો નથી, થોડો ફૂડ કલર પણ મેં એડ કર્યો છે, પણ એ બી તમારે કરવો હોય તો જ, બાકી નેચરલ ફૂડ કલર તમે જે વસ્તુ ખાઈ શકતા હો એ તમે લગાડી જ શકો છો, એટલે મેં એડ કર્યો છે. એ બી કલર એટ્રેક્ટિવ લાગે એના માટે. તો આજે મેં આ તલથી બનાવ્યું છે આ ક્રીમ. ગયા વખતે મેં બદામથી બનાવ્યું હતું, આ વખતે મેં આ તલથી બનાવ્યું છે. એને કેવી રીતના બનાવવાનું છે હું તમારી સાથે શેર કરું છું. અને એટલું સરસ માર્કેટ જેવું તમને મોઇશ્ચરાઇઝ આપશે, કેમ કે તલની અંદર ભરી ભરીને મોઇશ્ચરાઇઝેશન ભર્યું હોય છે, એકદમ ઓઇલી થઈ જાય છે. એટલે અત્યારે તમને વિન્ટરમાં આનું ખૂબ જ સરસ ઇફેક્ટ આવશે. તો એને કેવી રીતના બનાવવાનું છે હું તમારી સાથે શેર કરું છું. આ ન હોય તો તમે એની સાથે મેં જે ઉમેર્યું છે એ ફૂલ ના હોય તો તમે બીજા કયા કયા લઈ શકો છો, કયા કયા ઓપ્શન ઉમેરી શકો છો, એ બધું હું તમારી સાથે શેર કરીશ. હવે આપણે જોઈએ કેવી રીતના બનાવીએ. અહીંયા તમે જોઈ શકો છો, મેં એ રાતના નહોતું બનાવ્યું. તમે જુઓ, આ પેલા અપરાજિતાના ફૂલ છે અને તલ છે. બે ચમચી તલ છે અને બેથી ત્રણ બે ચમચી જેવા આવા સુકાયેલા અપરાજિતાના ફૂલ હું લઈ લેતી હોઉં છું. અને જેની પાસે ન હોય એ તમે ગુલાબની પાંદડીઓ કરી શકો છો, પછી જાસૂદની ફૂલ કરી શકો છો, એ કંઈ પણ આમાં પલાળી શકો છો. આ અપરાજિતાના જે ફૂલ છે એ એન્ટી એજિંગનું કામ કરે છે. તમારે રિંકલ્સ કે એવું પડે કે પડી ગયું હોય એને રિકવર કરવાનું કરવાનું કામ કરે છે. અને જો ના હોય તો પડશે નહીં તમને, બરાબર છે. આપણે જ્યારે પચીસ ત્રીસની ઉંમર વટાવી દઈએ છીએ ત્યારે આપણા સ્કીનમાં આ બધી વસ્તુઓ ચાલુ થાય છે. તો હું આવી રીતના તમને લિંક આપી દઈશ. હું આવી રીતના ઓનલાઈન મગાવીને રાખતી હોઉં છું, કેમ કે મારી આજુબાજુ બી જો આપણે આપણને આવા ફ્રેશ મળી જાય તો ઠીક છે, બાકી કોયલ વેલ બી કહેવાય, અપરાજિતા કહેવાય છે, અને આને કહેવાય છે બટરફ્લાય પી ફ્લાવર કહેવાય છે ઇંગ્લિશમાં. એટલે આની ચા પીવો ને તો બી સારું છે. મેં આના પહેલાં બી તમને કીધેલું જ છે, જ્યારે બી હું તમારી સાથે શેર કરું છું ત્યારે કહું જ છું. તો એને આપણે ગુલાબ જળમાં મેં રાતના પલાળી દીધું હતું. હવે આપણે એને ક્રશ કરી નાખું છું. લાસ્ટ ટાઈમ મેં તમને કીધું હતું કે આપણે અમુક વસ્તુઓ જેની પાસે એમ કે બદામને એવું ના હોય એ તલ, તો મારે એ ક્રીમ પતી ગયું છે, એટલે મને થયું કે તમારી સાથે હવે હું આ શેર કરું એટલે તમને આઈડિયા આવી જાય, બરાબર. તમે મેં તમને કીધું એમ તમે આની અંદર ગુલાબની પાંદડીઓ છે, પછી ગલગોટાની પાંદડીઓ છે, કે પછી જાસૂદના ફૂલ છે, એ કંઈ પણ તમે મિક્સ કરી શકો છો. હવે આને આપણે ગ્રાઇન્ડ કરી લઈએ છીએ.
તમે આ જોઈ શકો છો, ક્રશ થઈ ગયું છે સરસ. જો તમારે જરૂર પડે તો ગુલાબજળ કે એ જ નાખવાનું, અને ના હોય વધારે તો તમે પાણી નાખી શકો છો, એ બી પીવાનું પાણી. હવે આપણે એને આમાં ગાળી લઈએ છીએ. આ વસ્તુ એવી છે કે તલ એ આપણા બધાના ઘરમાં અવેલેબલ હોય છે, અને જે આ બધી વસ્તુઓ રહી જાય અંદર, માનો એનું કંઈ પણ વસ્તુઓ મતલબ અને આપણે ગાળી લઈએ ને પછી એનું જે ચંક્સ રહી જાય એને આપણે સ્ક્રબ તરીકે પણ તલના તેલ સાથે કે મિક્સ કરીને પણ લગાવી શકીએ છીએ. આખા શરીર ઉપર તમે એનું કરી શકો છો સ્ક્રબિંગ. હવે આપણે એને ગાળી લઈએ છીએ, પછી હું તમને બતાવું છું. તમે આ જોઈ શકો છો, આપણે ગળાઈ ગયું છે, એકદમ લાઇટ લવંડર જેવો કલર આવ્યો છે, કેમ કે તલ નાખ્યા છે ને આપણે એટલે, નતર આનો જાંબલી જેવો કલર આવી શકે છે. હવે તમને ખબર જ છે કે આપણે ગયા વખતે એની અંદર અલોવેરા જેલ નાખ્યું હતું. જેને માર્કેટ બેઝ બનાવવું હોય એ આની અંદર ક્રીમ બેઝ આવે છે માર્કેટમાં, તમે જોઈ શકો છો. જો મતલબ પૂછી લેજો કોઈને બી, જોઈ શકો છો મતલબ પૂછી લેજો કોઈને બી, તો ઓનલાઈન બી દેખાશે તમને, તો એ બી મિક્સ કરી શકો છો આની અંદર. અથવા તો તમારે હું અલોવેરા જેલ એટલા માટે કે મારી પાસે જે બી હું વાપરતી હોઉં, ધારો કે નિવિયા છે કે કંઈ પણ, એને હું મિક્સ કરી નાખું, અથવા કોઈ બેબી લોશન પડ્યું હોય તમારી પાસે, તમે એને પણ મિક્સ કરો છો અને કશું જ નથી કરવું તો આની અંદર તમે તેલ, કોકોનટ ઓઇલ છે, બદામનું તેલ છે, નાખીને પણ આપણે કરી શકીએ છીએ. હવે આની અંદર હું ઓલરેડી મોઇશ્ચરાઇઝેશન આવી જ ગયું હોય, કેમ કે તલમાં પણ એ હોય જ છે, છતાં હું એની અંદર વધારે સરસ ઇફેક્ટ આવે એટલા માટે હું રોગન બાદામ નાખી રહી છું તેલ. હવે ધીમે ધીમે ઠંડક છે જ, પણ જોર પકડી જ છે. એટલે ગયા વખતે મેં ગ્રેપસીડ ઓઇલ નાખ્યું હતું, આ વખતે હું આ બે ચમચી નાખી રહી છું. તમે ગ્લિસરીન પણ નાખી શકો છો વધારે ઇફેક્ટિવ બનાવવા માટે થઈને, મારે એવી જરૂર નથી એટલા માટે, વધારે ઓઇલી થઈ જશે એટલા માટે. હવે આની અંદર આપણે અલોવેરા જેલ ઉમેરીએ છીએ. હવે આમાં હું તમને છે ને એની કોઈ ચમચી નહીં કહું કે આટલી ચમચી, આ જ્યુસ છે એટલું, કેમ કે હવે શિયાળો છે એટલે વપરાઈ જ જવાનું છે. કદાચ આ હંડ્રેડ ગ્રામ આખું વપરાઈ જશે જો મારું આ અલોવેરા જેલ, તો હું એટલું બી નાખી દઈશ અંદર, અને એની કન્સિસ્ટન્સી ક્રીમ બેઝ થઈ જાય એટલું આપણે જોઈએ છીએ. તો હવે એને હલાવીને તમને બતાવું છું. અહીંયા આપણું તમે જોઈ શકો છો, તમને ખબર જ છે મારે હજી આનાથી થીક નથી જોતું. થીક જોતું હોય તો તમારે એ રીતના કરવાનું, તમે એની અંદર કોઈ પણ મેં તમને કીધું એમ ક્રીમ નાખી શકો છો. હવે આનો કલર એકદમ ભૂખરા જેવો થઈ ગયો છે, બરાબર? મને આનાથી કોઈ પ્રોબ્લેમ નથી, પણ તમે ચાહો તો કોઈ પણ જાતનું એટ્રેક્ટિવ બનાવવું હોય અને માર્કેટ જેવું તો કોઈ પણ તમે liquid base colour, food colour આવે છે ને જે, એ પણ તમે નાખી શકો છો અંદર, જેનાથી તમને કલર બધા સરસ, મતલબ કલર પણ ફાઇન દેખાય એટલે લગાડવું બી ગમે તમને, તો એ બી તમે કરી શકો છો. હું અત્યારે તમારે જરૂર નથી, પણ તમને બતાવવા માટે બી હું અહીંયા એડ કરીશ. અને ફૂડ કલર છે એટલે તમે સમજી શકો છો કે તમે ખાઈ જ શકો આને, ખાઈ શકતા હો તો લગાડી જ શકો તમે, બરાબર. થોડોક આપણે નાખી દઈએ છીએ અને પછી એને હલાવી લઈએ. જો તમે જોઈ શકો છો મસ્ત કલર થઈ ગયો છે, એકદમ પ્રોપર કલર મસ્ત. તમે આવા કોઈ બી ધારો કે ગુલાબનું બનાવો તો લાલ કલર તમે નાખી દો, તમે પછી બી ધારો કે મેરીગોલ્ડ બનાવો તો કેસરી કલર નાખી દો. પછી તમે જો એની અંદર પેલા જાસૂદના ફૂલ મગા કરાવો તો અંદર પિંક કલર છે કે રેડ કલર નાખી દો. આ એટલું એટ્રેક્ટિવ લાગે, તમે જોઈ જ શકો છો, બરાબર. મસ્ત કલર છે. ફૂડ કલર નાખવો હોય તો જ નાખવાનો છે, ઓપ્શનલ છે આ તો, બરાબર. હવે આની અંદર તલની સ્મેલ આવે છે એટલે મને વાંધો નથી કોઈ જ જાતનો, પણ હું તમને તમારી પાસે કોઈ પણ એસેન્શિયલ ઓઇલ હોય એ તમે લવંડરનું મારી પાસે છે તો હું લવંડર જ નાખું છું, એટલે એની સુગંધ બહુ સરસ આવતી હોય છે, તો એ પ્રોપર એક સ્મેલ આવે. આ બધી તમને વસ્તુ હું એવું ના થાય કે ઘરમાં બનાવીએ છીએ તો મજા નથી આવતી, એટલા માટે થઈને જ હું તમારી સાથે શેર કરું છું. મસ્ત સુગંધ આવે છે લવંડર ફૂલની અને તમે જોઈ શકો છો. હવે આની અંદર તમારે મેં તમને કીધું એમ કે તમે કોઈપણ જાતના ક્રીમ મિક્સ કરી શકો છો અને તમે તમારી રીતના એન્જોય કરી શકો છો તમારું આ ક્રીમ. હવે આને આપણે એક બોટલમાં ભરી લઈએ છીએ. ગયા વખતે આ જ જાર હતો, ખાલી થઈ ગયો છે એટલે ફરી વખત એમાં જ ભરું છું હું. તમે આની અંદર વિટામિન ઈની કેપ્સ્યુલ બી નાખી શકો છો, પછી કોકોનટ ઓઇલ નાખી શકો છો, પછી તમે બદામનું તેલ ના હોય તો તમે તલનું તેલ, તલ તો ઓલરેડી નાખ્યા જ છે અંદર, પણ તલનું તેલ પણ તમે મિક્સ કરી શકો છો આની અંદર. તમે જોઈ શકો છો આપણું ક્રીમ મસ્ત બનીને રેડી થઈ ગયું છે. તમે આને યુઝ કરો અને બહુ જ સરસ ઇફેક્ટ આવશે. આવા અલગ અલગ રીતના તમે જાસ્મિનનું છે કે એવી રીતના બી તમે તમારા ઘરમાં બનાવી જ શકો છો આરામથી. તમે આની જગ્યાએ જો આપણે બદામ ના હોય તો આપણે તલ લીધું, બરાબર. તલ એકદમ ઇફેક્ટિવ છે અને એ દરેકના ઘરમાં મળી રહેશે આપણને. અત્યારના ટાઈમમાં શિયાળો છે, તમે આની અંદર ચારોળી બી નાખી શકો છો, જાયફળ નાખી શકો છો સ્મેલ માટેને એમ, અને એ આમે તમારી સ્કિનમાં ટેન રિમૂવલ કરવામાં પણ કામ આવશે. તો આવી રીતના તમે નવા નવા તમારા ક્રીમ બનાવીને યુઝ કરી શકો છો. હું બતાવી દઉં તમને એની કન્સિસ્ટન્સી, તમે જોઈ શકો છો એકદમ સરસ છે. જો તરત જ એબ્ઝોર્બ થઈ જશે તમારી સ્કિન ઉપર અને બહુ જ સરસ ઇફેક્ટ આપશે. જો આખો શિયાળો તમે આવી રીતના અલગ અલગ વાપરી શકો છો તમારા રીતના જ તમે ક્રીમ બનાવી બનાવીને. તો ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેમેડી અને રેસિપીઝ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.